ગોસ્વામીજી લખે છે, મહારાજ, રામ જન્મ પહેલા રાવણના જન્મની કથા માનસમાં સમજાવી છે. નિશિચર વંશની કથા પહેલા સમજાવી, પછી સૂર્યવંશ. એ રાવણનો જન્મ થયો વિશ્રવા ઋષિને ત્યાં. કુંભકર્ણ અને વિભીષણ ત્રણ ભાઈઓ તરીકે અવતર્યા. જે રાજા પ્રતાપ ભાનુ એ રાવણ બન્યા છે. એનો મંત્રી હતો એ વિભીષણ બન્યો છે ને એનો ભાઈ હતો ને એ કુંભકર્ણ બન્યો છે. અને ત્રણેય તપ કર્યું છે. ત્રણેય તપ કર્યું અને તપમાંથી વરદાન માગ્યું છે બ્રહ્માજી પાસેથી. રાવણે પહેલું વરદાન માગી લીધું, કારણ કે રાવણ એટલા સમર્થ હતા કે એને ખાલી એક જ ભય હતો, કારણ કે એને શ્રાપની ખબર હતી, એટલે એને એક જ ભય હતો. એણે ખાલી એટલું જ કહ્યું કે મનુષ્ય અને વાંદરા સિવાય હું કોઈના હાથે ન મરું, બાકી બધાને હું પહોંચી જઈશ. રાવણને ખબર હતી, હે, કે હું દેવતાઓને પહોંચી જઈશ, ગંધર્વોને, યક્ષોને, ઇન્દ્રને, બધાને હું પહોંચી જાય, બસ આ મનુષ્ય એ મારા માટે તો સામાન્ય કહેવાય. હે, આ બુદ્ધિ એટલે કોઈને નબળા ન ગણશો, યાદ રાખજો. હે, કોઈને નબળા ન ગણશો. ઈ હાથી હોય ને ઈ કીડીને પગ નીચે દબાવીને મારી નાખે, પણ જ્યારે એ હાથી બીમાર પડે ત્યારે એ જ બધી કીડીઓ એની કાનમાં ઘૂસી જાય અને એ કાનમાં ઘૂસીને એટલા ચટકા ભરે ને તો હાથી માથા પછાડી પછાડીને મરી જાય. સૂક્ષ્મમાં સૂક્ષ્મ કીડી પણ હાથીના પ્રાણ લઈ લે છે. એટલે કોઈ નબળ્યા નહીં ગણો. વિપ્રહુ શ્રાપ બિચારી ન દીના,
વિપ્રહુ શ્રાપ બિચારી ન દીના.
નહીં અપરાધ ભૂપ કછુ કીના,
નહીં અપરાધિક ભૂપ કછુ કીના.
વિપ્રહુ શ્રાપ બિચારી ન કીના,
વિપ્રહુ શ્રાપ બિચારી ન દીના.
કુંભકર્ણજી પાસે આવ્યા બ્રહ્માજી અને કુંભકર્ણને કહ્યું કે વરદાન માગો, તમારા તપના પ્રભાવથી હું અતિ પ્રસન્ન છું, વરદાન માગો. દેવતાઓને ખબર પડી કે કુંભકર્ણ કંઈક માગી લે હમણાં, ઇન્દ્રાસન તો હેરાન થઈ જાઉં. એટલે કુંભકર્ણ ઇન્દ્રાસન માગવા જતા હતા ત્યાં સરસ્વતી માતાને પ્રાર્થના કરી દેવતાઓએ, અને સરસ્વતી માતા એના જીભે બેસી ગયા. ઇન્દ્રાસનને બદલે નિંદ્રાસન. સરસ્વતી જીભ ઉપર બેસી ગયા. આ સરસ્વતી માતા કેટલું રામ કાર્ય કરે છે એ જોજો, હજી આગળ બહુ છે. એટલે સરસ્વતીની વંદના પણ માનસમાં છે. નિંદ્રાસન માગી લીધું. પછી ખબર પડી કુંભકર્ણને, મહારાજ ઊંધું મગાઈ ગયું, હવે શું કરવું? તો હવે કાંઈ ન થાય, કાંઈક કાંઈક રસ્તો હતો કે હા એક રસ્તો છે, 6 મહિના નીંદર કરશો ને એક દી જાગશો, તમારા માટે એક દી જાગવાનો, પાછું 6 મહિના હુઈ જવાનું, અને એક દી જાગે એમાં કોકના ભૂકા બોલાવી નાખે. હે, એટલે અમુક માણસો હુતારીએ ને એમાં જ લાભ છે. હા, અમુક માણસોને બહુ જગાડવાય નહીં, એને હુવા દેવા. વિભીષણજીને પ્રાર્થના કરી તમારે શું જોઈએ છે? વિભીષણજી કહેવા લાગ્યા કે બસ મારે તો પ્રભુ સ્મરણ. હરિ વ્યાપક સર્વત્ર સમાના,
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના,
પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના.
દેશ કાલ દિશી વિધિ હુમાહી,
દેશ કાલ દિશી વિધિ હુમાહી.
કહું સો જહાં જહાં પ્રભુ નાહી,
કહું સો જહાં જહાં પ્રભુ નાહી.
વિભીષણજી કહે છે મહારાજ મને બતાવો કે આ જગતમાં એવી કયું સ્થળ છે કે ત્યાં ભગવાન નથી? એક પણ સ્થળ, એક પણ દિશા એવી નથી કે જ્યાં ભગવાન ના હોય. એટલે મારે તો બસ પ્રભુ સ્મરણ જ જોઈએ છે.
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના.
પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના.
કેવી રીતે ભગવાનને પ્રગટ કરવા હોય તો કેવી રીતે કરવા પડે? પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. ન્યા પ્રેમની જરૂર છે, ન્યા ભાવની જરૂર છે. કોઈ પણ વ્યક્તિને તમારે લઈ આવવા હોય, કોઈ પણ વ્યક્તિને બોલાવવા હોય તો પ્રેમથી બોલાવો તો આવે. હે, તો ભગવાનને લઈ આવવા હોય કે ભગવાનનો અવતાર કરાવવો હોય તો શું જરૂર પડે? પ્રેમ સે પ્રગટ હોય મેં જાના.
પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના.
સબ ગાઈએ ભાવ સે. હરે વ્યાપક સર્વત્ર સમાના.
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
કોઈ પણને તમારે ભગવાન કે હોય, વ્યક્તિ હોય કે દેવ હોય કે દાનવ હોય કે માનવ હોય, કોઈ પણ હોય, એને તમારે બોલાવવા હોય તો તમે પ્રેમથી બોલાવો તો આવશે. ક્રોધથી બોલાવવા જાજો જોઈએ, જો કોઈ આવે તો કહેજો. પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. પ્રભુ તત્વ ત્યારે જ મળે, પ્રેમ પ્રગટ કરવામાં આવે, સુમિરન કરવામાં આવે. ઘણા લોકો એમ કે આ ભગવાનનું નામ શું કામ લેવું જોઈએ, એમ નામ લેવા થાય શું, એમ નામ લઈએ થાય શું, એમ શું કામ લેવું જોઈએ? એટલે મેં ખાલી એક જ દાખલો દીધો એને કે તમારે કોઈ ભાઈને બોલાવવા હોય તો તમે શું કરો? દાખલા તરીકે મારે બોલાવવા છે કે ભાઈ ફલાણા ભાઈ અહીં આવો, તો મારે એનું નામ લેવું પડે? હે, કેવું પડે કે ભાઈ ચંપકભાઈ અહીં આવો, રમેશભાઈ અહીં આવો, નીતિનભાઈ આવો. હે, એક એકના નામ લઈને બોલાવો. હે, જેનું નામ લ્યો એ જ આવશે, કોઈ બીજું આવશે? કહો, કોણ આવશે? જેનું નામ લીધું હોય એ જ આવશે ને.
તો તમારે જેની જરૂર હોય એનું નામ લ્યો એટલે તમારી પાસે આવે. જો તમારે ભગવાનની જરૂર હોય તો ભગવાનનું નામ લ્યો તો તમારી પાસે આવે. અને ક્યાં સુધી લેવાનું નામ? ક્યાં સુધી લેવાનું? જ્યાં સુધી ન આવે ત્યાં સુધી. હા, આવો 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 આવો. આપણે એમ કહીએ હજી ભાઈ સાંભળ્યા નથી, હજી બે વખત બોલાવો ને, હજી ત્રણ વાર બોલાવો ને આવી જાય. કેમ? તો કે હજી સાંભળ્યા નથી. એમ ત્રણ વાર ચાર વાર બોલાવો તો એક વ્યક્તિ હાજર થઈ જાય. ત્યાં તો હજી વાર છે, હજી વાર છે. ઘડિયાળમાં જોતા જાઓ. જ્યાં સુધી બોલાવો ત્યાં સુધી ના આવે ત્યાં સુધી સતત સ્મરણ કરતા. એટલે નામ લેવાનું. તમારે એનું કામ છે તો કે હા, તો એનું નામ લ્યો, બોલાવો. મારે ફલાણા ભાઈનું કામ છે તો હું એને બોલાવું. બુલા લો ઉસકો જિસકા નામ અમર હો, પાલો ઉસકો જિસકા કામ અમર હો. એક નામ સે તર જાએંગે લોગ, એક નામ સે તર જાએંગે લોગ, બુલા લો ઉસકો જિસકા નામ અમર હો. અમારે તો એનું કામ છે, એને બોલાવીએ છીએ, બસ એ આ જા, ઓ આ ગયા, સબ કુછ આ ગયા. કુછ લેના ન દેના, બસ મગન રહેના. કુછ લેના ન દેના, બસ મગન રહેના. બસ ઉસકો તમે એનું સ્મરણ કરો એટલે નામનો મહિમા.